પારડી સ્ટેશન પાસે વામા રેસિડેન્સીમાં સત્યનારાયણની કથા સાથે ભવ્ય 32 એકરમાં 500 બંગલા પ્લોટનું ઉદ્ઘાટન કરાયું. અગ્રણીઓ, ડોક્ટરો, વકીલો, બિલ્ડરો, મોટી સંખ્યામાં ગ્રાહકો ઉપસ્થિત રહી ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લીધો. પારડી રેલવે સ્ટેશન પાસે આવેલ વામા રેસિડેન્સીમાં ભવ્ય 32 એકરમાં 500 બંગલા પ્લોટનું રવિવારના રોજ સવારે ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી 108 ઝારખંડીજી મહારાજની ઉપસ્થિતિમાં સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી હતી. વામા રેસિડેન્સીનું મહેશભાઈ દેસાઈના હસ્તે ફાલ્ગુની રાજન ભટ્ટ, નિલેશ ભંડારી, દેવેન શાહ, વિજયભાઈ પટેલ, દિનેશ અગ્રવાલ, પારસ બંસલ, પ્રમોદ ગુપ્તા, સુભાષ અગ્રવાલ, અનિલ અગ્રવાલ, રાધેશ્યામ વગેરેની ઉપસ્થિતિમાં રિબિન કાપી કરવામાં આવ્યું હતું. આ અંગે વામા રેસિડેન્સી ગ્રુપના પ્રથમ પટેલ હિમાંશુ ગોયલ અને ડોક્ટર વામા પટેલ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી છે અને ઉદ્ઘાટનના દિવસે પ્લોટ બુકિંગ કરનાર ગ્રાહકો માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગ્રાહકો ઉપસ્થિત રહી ઓફરનો લાભ લીધો હતો અને હજી પણ બુકિંગ ચાલુ છે હોવાનું જણાવ્યું હતું. ઉમરસાડી દેસાવા રોડ રેલવે સ્ટેશન પાસે આવેલ વામા રેસિડેન્સીમાં વિવિધ સુવિધાઓ સાથે તૈયાર કરવામાં આવશે, જેમાં કોન્ક્રીટ રોડ, સ્ટ્રીટ લાઇટ, મહાદેવ મંદિર, ટર્ફ, ડ્રેનેજ, સાયકલ ટ્રેક, વોકવે, 24 કલાક security guard, CCTV camera, banquet hall, play area, gym, swimming pool, club house વગેરે જેવી અનેક સુવિધાઓ સાથે વામા રેસિડેન્સીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઉદ્ઘાટન પ્રસંગે પીઆઈજીઆર ગઢવી, બિલ્ડર જતીન દેસાઈ, ઉમરસાડી દેસાઈવાડના વહીવટદાર પ્રશાંતસિંહ રાજપૂત, માજી સરપંચ રાજેશ નાયક, ડોક્ટરો, વકીલો, બિલ્ડરો, સરકારી નિવૃત્ત અધિકારીઓ, ગામના અગ્રણીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પશ્યન્તમસि શૂદ્રંતમસि તસ્કર.
દેવા સાનિધર્માન્નતે અનાકં કર્ણેભિઃ શૃણુયામ રામ પશ્યેમાક્ષभिર્યજત્રા માતા સપુત્રાઃ વિશ્વેતવે શાંતિરાવા.
એમના ધર્મપત્ની સાથે આપણા ગુરુજીનું ઉષ્માભર્યું સ્વાગત કરી રહ્યા છે. જય સિયારામ. એમનું સ્વાગત આપણા સુભાષભાઈ, બહુ મોટી વાત છે.
જય હો.
જય હો, જય હો.
आशीर्वाद देने के लिए यहाँ पर पधारे हैं। मैं तहे दिल से उनका स्वागत करता हूँ।
ખરેખર વામા કંપની, વામા રેસિડેન્સના જે ઓનર છે અમારા મહેશભાઈ, અમારા વિજયભાઈ, એ ખરેખર ધન્યતાને પાત્ર પામે છે.
गलत है। तो वो राजा गांव के अंदर रंक बन गया और भिक्षा मांगने चला गया।
तेनायुप्रमाणेन पुण्यं पुण्याहं दीर्घमायुरस्तु।
ઘરે જવાની તૈયારી કરી. નાવમાં બેસી વાણીઓ એમ પતિ જે નાવ લઈને આવતો હોય તે નાવ ભગવાન સમુદ્રમાં અદ્રશ્ય કરી મૂકે. ઘણી જલ્દીથી આવેલી કલાવતી કન્યા.
यानी बहुत ही अच्छी भूमि है, सब संसाधन नजदीक नजदीक है, तो हर कोई इसमें सुखमय जीवन निर्वाह करेगा। ऐसे ही ये कंपनी वामा रेजिडेंस हर जगह एक एक नगर ऐसे बनाती जाएगी। हमारा ये देश, हमारा प्रदेश, हमारा प्रदेश, हमारा देश ऐसे ऐसे नगर बनने से बहुत सुखी हो जाएगा। सुंदर नगर का आयोजन सफल बनाएंगे। आशीर्वाद मेरे राम को जब चाहेंगे मेरे राम भी आते रहेंगे। एक बार सब लोग बोलेंगे सियावर रामचंद्र भगवान की, अपने अपने माता पिता की, धरती मातु की, गौ मातु की। नमः पार्वती पते, हर हर महादेव हरे।
નમસ્કાર, હું ડૉક્ટર વામા પટેલ, આ પ્રથમ પટેલ અને હિમાંશુ ગોયલ. આજે અમારો અહીંયા વામા રેસિડેન્સીની ઓપનિંગ થઈ ગઈ છે. આજે અહીંયા સત્યનારાયણની કથા હતી. 108 ઝારખંડથી મહારાજને બોલાયા હતા. એમના આશીર્વાદથી અને બધા સગા સંબંધીઓ અને મિત્રો આવીને ખૂબ જ સક્સેસ રહી અમારી આજે ઓપનિંગ. તો આવનાર મિત્રો અને સંબંધી બધાને મારા તહે દિલથી thank you છે.
आज वामा रेजिडेंसी जो हमने पारडी रेलवे स्टेशन के पास बनाई है उसकी ओपनिंग थी। आप सभी के आशीर्वाद से ये ओपनिंग बहुत सक्सेसफुल रही। ओपनिंग में अपने सत्यनारायण की पूजा की थी, उसके बाद हमने लंच रखा था। यहाँ पे बहुत सारे मुख्यमंत्री आए, जैसे कि हमारे पारडी के महेश भाई देसाई, पारडी के पीआई गढ़वी सर आए और उन सब ने हमें बहुत ब्लेसिंग्स दी। आप सभी का बहुत धन्यवाद इस प्रोजेक्ट को सक्सेसफुल बनाने के लिए। हमने यहाँ 500 प्लॉट का आयोजन किया है, 32 एकड़ हमारी जगह है। यहाँ हमने बहुत सारी फैसिलिटीज़ दी है। आप कोई भी फैसिलिटीज़ का रेजिडेंट सब उपयोग कर सकते हैं, जैसे कि हमारा बैंकेट हाउस, क्लब हाउस के अंदर स्विमिंग पूल, जिम, हमने कंक्रीट रोड्स बनाई है, 24/7 सीसीटीवी सर्वेलेंस रखा है। इन सभी का सभी रेजिडेंशियल प्लॉट्स वाले खूब उपयोग कर पाएंगे। आज का रिस्पॉन्स बहुत ही अच्छा रहा। हमने आज के लिए स्पेशल डिस्काउंट भी रखा था ओपनिंग का, सभी लोगों ने उसका खूब उपयोग किया। ये डिस्काउंट आज शाम तक है, आप अभी भी देख सकते हैं। तो आपसे रिक्वेस्ट है कि आप आइए, देखिए प्रोजेक्ट को और अपनी ब्लेसिंग्स हमें दीजिए। और मैं हिमांशु अपनी टीम वामा एंड प्रथम के साथ आपका बहुत बहुत आभारी।
આજે બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો. આજની 18 તારીખ મે 2025, બહુ જ સારો રિસ્પોન્સ આવ્યો અને આપણા શ્રી ઝારખંડી મહારાજ 108 એમના આશીર્વાદ સાથે બહુ જ સારો રિસ્પોન્સ મળ્યો અને હું બધા મારા મિત્રો અને મારા દોસ્તોને પાછું બોલાવું છું. ઓપનિંગ આપણી ચાલુ જ છે, બુકિંગ ઓપન છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.